તો હંધાય ભાઈને મારા રામ રામ અને સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો એથી પહેલાં તો હજી મારે થોડું ઘણું કામ છે ઘરે અને પછી જવું છે વાડીએ. તો તે પહેલાં તમારો જે મારો પહેલાંનો જે એક નાનકડો એવો વિડીયો છે મેં બનાવ્યો હતો, ખળું માંડવીનું ખળું લીધું એ પ્રકારથી કાંઈક હતો, તો એ પહેલાં તમે જોઈ લો. તો એવું પહેલાં થોડું ઘણું કામ કરી લો અને પછી મળીએ સીધા વાડીએ આપણે. ચાલો મિત્રો.
તો જેમ કે મિત્રો આપણે અડધું ખળું કરી નાખ્યું છે અને અડધું ખળું કરવાનું છે અને અડધું ખળું કરીને પછી લેવા જવાની છે લારી. ટ્રેક્ટર વાડીએ પડ્યું છે. તો ચાલો મિત્રો, હવે તમને અડધું ખળું કરું છું એ દેખાડી દઉં. ચાલો, આ છે આપણું ખળું. હેલો ગાઈસ, આપણે જાય છે લારી લેવા અને અત્યારે લારી લેવા જવાની છે. પેલા ટ્રેક્ટર આવ્યું છે. પેલા લારી લઈ આવી. તો હેલો મિત્રો, હવે આપણે લારી લઈ લીધી છે. તો જેમ કે મિત્રો હવે આપણે લારી તો લઈ આવ્યા છીએ અને હવે જવાનું છે પાછું આપણે વાડીએ. પછી પછી આપણે હવા બવા પડાવી લીધી છે, હવે આપણે જઈએ વાડીએ. ચાલો મિત્રો, તો આપણે લારી લઈને લઈ આવ્યા છીએ મિત્રો.
તો જેમ કે મિત્રો આપણે કર્યું હતું સવારમાં ખળું, એ ખળું છે અને માંડવીના થોડા ઘણા પાથરા હારી લીધા છે. આપણું ટ્રેક્ટર આવી ગયું છે અહીંયા અને હવે ઠેસર આવવાનું બાકી છે. હમણાં ઠેસર આવે એટલે સીધું તે મિત્રો એન્ડમાં આપણે મળીએ. તો જેમ કે મિત્રો ઠેસર આવી ગયું છે અને માંડવી આપણી નીકળી ગઈ છે અને હવે ખાલી કાંધો કાઢે છે અને આપણો માંડવીનો ઢગલો અને આપણું આપણું ટ્રેક્ટર મિત્રો.
તો જેમ કે મિત્રો આપણે ટ્રેક્ટરની લારી ભરી લીધી છે, માંડવી બાંડવી ભરાઈ ગઈ છે, હવે ઠેસર જાય છે ઘરે. અને હવે દી મિત્રો આપણે હાથમી ગયો છે મિત્રો અહીંયા અહીંયા, એટલે હવે થોડું ઘણું હંધું ભરીને આપણે વી જવાનું છે ઘરે અને ઘરે ટ્રેક્ટર કરવાનું છે પાછું ખાલી. તો હવે મિત્રો થોડું ઘણું છે એ ભરી લેવી પહેલાં મિત્રો. તો મિત્રો હવે આપણે ટ્રેક્ટર કાઢેલું છે વાડીની બહાર અને હવે મિત્રો સીધા તે આપણે પહેલાં વ્યા જઈએ મિત્રો આપણે આપણે ઘરે મિત્રો વ્યા જઈએ, કારણ કે ત્યાં જે લારી ખાલી કરવાની છે મિત્રો. તો જેમ કે મિત્રો અત્યારે પડી ગઈ છે હાંજ, એટલે કે હવે કાંઈ ટ્રેક્ટર ખાલી થાય નહીં. તો હવે મિત્રો આપણે અત્યારે ડેલીના ખાનામાં એમનું અત્યારે ટ્રેક્ટર મેકી દેવું અને હવે મિત્રો આપણે જે માંડવીનો ફેરો ભર્યો છે એ મિત્રો હવે આપણે ખાલી કરીશું કાલે. તો એમ કે મિત્રો આપણે માંડવીનું ટ્રેક્ટર અંદર મેકી દીધું છે અને હવે આપણે મિત્રો કાલે સવારમાં સીધું ફેરો ખાલી કરી નાખશું. તો ચાલો મિત્રો, તો જેમ કે મિત્રો સવાર પડી ગઈ છે અને હવે મિત્રો અંધાઈ પાથરે છે બુંગળને એવું ફરજામાં પાથરી દે, પછી મિત્રો આપણે ફેરો ખાલી કરી નાખશું મિત્રો. તો હવે અંધું હરખું સલાખા બલાખા પાથરીને પછી આપણે ફેરો ખાલી કરવાનું કરી દેવી શરૂ. અને હવે મિત્રો સીધી તે લારી ખાલી કરીને આપણે મળવી. તો જેમ કે મિત્રો હવે આપણી લારી થઈ ગઈ છે ખાલી મિત્રો, અને હવે મિત્રો આપણે જે થોડું ઘણું જે કામ છે એ ખાલી કરવાનું એ કરી નાખ્યું, પાટિયા બાટિયા દેવાઈ ગયા છે મિત્રો. તો હવે સીધું જ તે મિત્રો લારી મેકીને આપણે મળવી સીધી તે મિત્રો રાપ લેવા જવાની છે. અને એ પહેલાં મિત્રો હવે જો આપણી ટુ વ્હીલની લુક ચેક કરાવી દો મિત્રો. જો કે તો જૂની જૂની લુક છે, એમાં શું ચેક કરવી, પણ તોય તે તમે એક વખત આપણી ટુ વ્હીલની લુક જોઈ લ્યો. તો તમે જોઈ શકો છો આ આપણી ટુ વ્હીલ પડી છે. તો ચાલો મિત્રો હવે મિત્રો સીધા તે મળી આપણે લારી મેકીને.
તો હેલો મિત્રો, આપણે લારી બારી મેકી આવ્યા છે અને અત્યારે આવી ગયા છે લારી મેકીને હવે જોડાવા જવાની છે રાપ. રાપ જોડાઈ આવી, લારી તો મેકી આવ્યા. ચાલો રાપ જોડાઈ બીજું શું હોય, લારી મેકી આવ્યા છે ભરતભાઈ ઘરે.
તો હેલો મિત્રો હવે આપણે રાપ જડાઈ આવ્યા જઈએ ને તો મિત્રો હવે મિત્રો રાપ મિત્રો જોઈ લ્યો, માંડવી કાઢવાની રાપ છે મિત્રો, બીજું કાંઈ છે નહીં. રાપ જડાવી મિત્રો હવે જવાનું છે સીધું આપણે વાડીએ.
ચાલો મિત્રો, હવે આપણે રાપ લઈને ચાલો મિત્રો, હવે આપણે રાપ લઈને બીજું શું હોય, રાપ લઈને બીજું શું હોય. તો હેલો ગાય, હવે આપણે જવાનું છે વાડીએ અને વાડીએ રાપ મૂકી દેવાની, બીજું કાંઈ નથી કરવાનું, કારણ કે વાડીએ રાપ હાંકવાની નથી, કારણ કે કાલ સુધી હાંકવાની છે.
તો જેમ કે મિત્રો હવે આપણે જવું છે વાડીએ. તો મિત્રો હમણાં અત્યારે પહેલાનો જે વિડીયો હતો એ તો તમે જોઈ જ લીધો હશે. તો હવે મિત્રો આપણે વૈયા જઈએ વાડીએ. તો ચાલો મિત્રો હવે આપણે સીધા તે વાડીએ જઈને મળવી. તો જેમ કે મિત્રો આપણે પૂગી ગયા છીએ વાડીએ. તો તમે જોઈ શકો છો અમારી વાડી. તો ચાલો મિત્રો હું તમને પહેલાં બતાવી દઉં મિત્રો કપ્પા. બહુ ઝાઝા દિવસ થઈ ગયા વાડીએ આવ્યા, હમણાં લગ્નમાં પડી ગયા હતા ને. તો કપ્પા જુઓ, જો આપણો કપ્પા તવડી ગયો. આ ડુંગળી છે, ફૂલ તવડી ગયો છે ભાઈ, કપ્પા ઉપરથી તવડી ગયું છે, હવે વીણાઈ નાખીએ. તો મિત્રો આ છે આપણો બળદ. આની હારેનો જે એક બળદ હતો એ મિત્રો દેવ થઈ ગયો. એ બહુ ઝાઝા સમય પહેલાં દેવ થઈ ગયો, બે ત્રણ વર્ષ થઈ ગયા છે. જોઈ શકો છો આની હારનો એ સાવ સફેદ હતો, આનું મોઢું બ્લેક બ્લેક જેવું છે, પણ આની હારનો જે એક બળદ હતો એ સાવ સફેદ હતો, એ દેવ થઈ ગયો છે મિત્રો. આનું હવે અમે કામ આ યુઝ નથી કરતા, આને હવે એમને આપણે ગટપણ પાડ્યું છે મિત્રો. આવું છે મિત્રો આપણી વાડીએ. આ પેલું આ દાદાનું ટ્રેક્ટર, આ મંદિર છે માતાજીનું, તમે જોઈ શકો છો. દાદાએ ખડું બળું સુધી લઈ લીધું છે, પાલાનો ઢગલો પીડ્યો છે, ભલે પીડ્યો, તમે જોઈ શકો છો. આ પાલાનો ઢગલો પીડ્યો, જો એમનો પીડ્યો છે. હવે મિત્રો આપણે વ્યા જઈએ ઘરે, કારણ કે આપણે અહીંયા કાંઈ કામ છે નહીં. જ્યાં થોડું ઘણું કામ હતું એ આપણે પૂરું કરી દીધું. હવે બીજું આપણે ઘરે. ચાલો મિત્રો. તો જેમ કે મિત્રો આપણે જે વાડીએ થોડું ઘણું જે કામ હતું એ પૂરું કરી દીધું છે. અને હવે મિત્રો આપણે જવું છે પાછું ગામમાં. ગામમાં જઈને હવે તો મિત્રો છેલ્લા બે ત્રણ દિવસ છે આપણી પાસે, કારણ કે પછી બધું જવાનું છે સુરત. આમાં યુટ્યુબમાં તો આપણે તો હાલે, યુટ્યુબમાં હરખું હાલશે તો આપણે પાછા આવશું સ્પેશિયલ આપણે વિડીયો બનાવવાની એ રીતનું. યુટ્યુબમાં હરખું આવી જાય તો યુટ્યુબમાં ને યુટ્યુબમાં, નકર આપણે તો સુરત છે જ ત્યાં માર્કેટિંગ ત્યાં જ જવાનું છે મિત્રો. તો અત્યારે મિત્રો હવે બધા દોસ્તારોની છેલ્લે મુલાકાત લઈ લીધી. જોકે તો જવાનું હવે કાંઈ નક્કી નથી બે ત્રણ દિવસમાં, નકર આજ જવાનું હતું ખરેખર, મારે જવાનું સાંજે બેસવાનું હતું, પણ આજ સાંજનું કાંઈ નક્કી હતું ને એટલે પછી એમાં એવું છે પછી મારા પપ્પાને ખેતરમાં વાવેતર કરાવીને પછી જ જાવ મેં કીધું. એટલે પછી અહીંયા તે કાંઈ એટલે બધી મારા પપ્પાને દોડા દોડી ન રહે એટલા માટે મેં કીધું હવે જવાનું રહેશે મિત્રો, ત્રણ ચાર દિવસમાં જવાનું રહેશે, ત્યાં સુધી બધા દોસ્તારની મુલાકાત લઈ લેવાય ને બધી. તો ચાલો મિત્રો હવે ગામમાં જ આવી. હવે તો ગામમાં જઈને મિત્રો પહેલાં કોમને ફોન કરવી મિત્રો, કેવલ બેવલને ફોન કરવી મિત્રો. પહેલાં આપણે કેવલ ભાઈને લઈ લેવી. ચાલો મિત્રો.
તો જેમ કે મિત્રો આપણે ગામમાં પૂગી ગયા છીએ, ઘરે નથી જવું અત્યારે, સીધા થોડા આમ હાલ્યા જઈ મિત્રો, બસ સ્ટેન્ડ પર મિત્રો હાલ્યા જવી. ચાલો મિત્રો, હવે આવી આપણે બસ સ્ટેન્ડ પર. કેવલને ફોન કર્યો તો એ અહીંયા જ ક્યાંક હશે. હો હો હો, તમે જોઈ શકો છો મિત્રો, કેવલ ભાઈ અહીંયા જ બેઠા છે. શું હાલે ભાઈ?
હાલો હાલો જો.
બસ જો તે આવું ના આવું. તો મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે અને હવે આપણો બ્લોગ મિત્રો કરીશું પૂરો. તો તો હેલો મિત્રો, હવે આપણો બ્લોગ કરી દઈએ આપણે પૂરો. એ પહેલાં આપણે તાળું કિનારી દેવી. તો અમારો બ્લોગ તમને કેવો લાગ્યો એ તમે જરૂરથી જણાવી દેજો. તો ચાલો મિત્રો, હવે આપણો આપણો બ્લોગ કરવી પૂરો.